તો હાલો મિત્રો, જય મા સોનલ, કેમ છો બધા? મજામાં? જો કે આપણે મજામાં ને અત્યારે બધા હોય મજામાં જ. જો કે અટાણે આપણે એને મજામાં નહીં હોય, કોઈ નહીં હોય. અટાણે આપણે હે ને પાછું પાણી વારીએ આપણે બીજા ખેતરમાં ડાળી દીધું. હું અવાજ આવે ને મોટર ચાલુ જારો તમે તો જવાય મોટર ચાલુ ને વાલ જો સવાર નાખીએ ને તો જો કેટલી ઉતરે ગઈ, થોડુંક જ પાણી ઉતરું ને તો હવે આપણે જઈએ વાર્તા ધારા ત્રણ ક્યારે રહ્યા હે તે પીવરાવાના. અટાણા મીડિયમ સેટ ઓહણે વાગ્યા સાડા ત્રણ ને તાર ઓહણે હું સેટ તાઈને જો બધું પીએગું હે, તમે જોઈ શકો એમ. અને પગું ખૂતે જાય છે. તો જવા અમને માતો જમા મારે હે પાણે જમ લ્યો. ને આપણે અહીં ઊભા શીખણી કેમ કે હમણાં ક્યારો વારો ને હમણાં આવ્યા ત્યારે યાદ આવ્યું કે વ્લોગ તો શૂટ કરતા ભૂલે જ ગયા સવારના, કામ મોટર ઘડીક થઈ બંધ થઈ જાય ને મોટરને માં હું ઉતાર અટાણે માન હે ને પરવાયા ઘડીક થઈ જાય લાઇટ જાય, અડધો ક્યારો પીધો ને તો લાઇટ વહી જાય એવું હતું. તમે જોઈ શકો અમને આજે આપણી કાલ તો વાવણી કરવાની, વાવણીનો વ્લોગ આવીએ ને આજે આપણી આ ખેતરમાં જે પાણી વાળીએ ને પછી જો ઉપરનું એક ખેતર છે ને એમાં પાણી વારવાનું બાકી છે, મને જ ચાલુ કર્યું. કાલે વાવણી કરવાની છે ને એમાં છે ને આપણે ટ્રેક્ટર કાઢવું જોઈએ તો એવા હાટું છે ને તેમાં ભાઈ એમાં પાછું કાલે વાવણી થઈ જાય ને પછી બે ખેતરમાં ભેગું બે મોટર ચાલુ કરીને વારવાનું હોય. તો હાલો આગળ આગળ બિનારી આપણે આતા ધારા જઈએ જ ના મળીએ એક વાર. તો મિત્રો તો હવે આપણે હે ને આતા ધારા જઈએ કેમ કે પાણીની ત્રાસ લાગી હતી એટલે આપણે એમાં ટાઢું પાણી પીવા ગયા હતી. આપણે કેની ભરીને આવ્યા ને હમણાં ઘરથી નાખી ત્યાં કેટલી પણ હે ને જ ભાઈ હું તમે ગરમ પાણી હે ને મેલેરું થઈ જાય એટલે ટાઢું પાણી પીવા હતા. તો અહીંયા જઈએ હવે આપણી આતા ધારા. તો જવા તો હવે અમને એમ અહીંયા એક તો લીલું થયું ને પગું બેહે આગળ હે ને આમ ગોઠણી ગોઠણી બેહે ગયો તો ખેતરમાં. હાલો તમને હું ના દેખાડા. તો હાલો મીના નીના એમને એમ જઈએ ને જો આ એક કીનો આંગળી દેખા, એક બે ને ત્રણ ક્યારા રહ્યા, ત્રણ પીએ જાય પછી ઘરે જવાનું હોય. પણ ત્યાં ત્રણ બિયારા પીએ દે મેં કીધું કે આમ પાણી હે ને લઈને વાત જવા દ્યો, પાણી એટલું લઈને વાત જવા દો, ઓડા હે ને ઘણી ઘણી નાખવા પડે. તો અહીંયા તો જો ક્યારો હમો કરો હે આપણે એવા ઘર જઈએ તો જો અહીં પાણી આવે છે અમને ક્યારામાં. હાલો તમને હું દેખાણા, હું જ્યાં ખૂટતો હતો ને ના જો કે સવાર નહીં તો ખૂટીએ હજ ને પાણી કામ નીકળે ને લાઈનમાંથી એટલી લીલું થઈ ગયું ને. હું નાકુવાળાને આવતો હતો ને તો પગ સીધો નાની આ બેહવો હતા, બીજો અહીં ઉપર વગર પગ થતા બીજો નાની આ બેહવો. તો એવું હું હતું ને જો અહીં ઓડો નાખ્યો તો છૂટે. તો આમને એમ જઈએ હવે આપણી જો લાઈનની હે આગળ તો એમ એના જઈએ.
તો જો અહીંયા હું ખૂતે ગયો તો અહીંયા એટલો હાજો નતો ખૂતો, જેટલો માં ખૂતો હતો ને એટલો આ નતો ખૂતો. તો જોવા અમને આમાં હે ને હું ખૂતો તો જો આમાં ના અટાણે પાણી ભરાઈ ગયું ને તો નહીં દેખાય. તો એવું હે એમને એમ તમે જોઈ શકો છો. નાકોવાળાને આવતો હતો ને હું અહીં ઠેપવા ગોલા ને ત્યાં નાની પગ ગીરે ગયો. તો એવું હતું કામકાજ આપણું. તો ત્રણ ક્યારા રહ્યા, એટલે સોરી ત્રણ ને ત્રીજો જ ભરાવે, બે ક્યારા રહ્યા પીયા જાય ને પછી ઘેર ને પાછું સવારે પાછું આવવું જોઈએ દસ અગિયાર વાગે, કે વાવણી કરવાની છે ને એટલી. તો એવું હે ને આમને એમ જાય. જો હજી લાઈનમાં જ પાણી નીકળે થોડું થોડું આમને, જો માથી નીકળતું હતું ના આપણે બંધ કરી દીધું, જો એ નથી નીકળતું, એની ક્યારે આમ જાય ને એટલે એમ ભેગું ન જાય. તો એવું હે. તો હાલો આગળ આગળ બિના લીજો, આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો તો અમે હે ને આપણે જવાનું વાવી કે હે ને વાવ હા તળિયા ભરવાઈ ગઈ ને તે જોવા જવાનું. આ તો કહેતા હતા આપણે એકદમ જોવા ગયા હતા તો તારે એટલું હતું કે અટાણ હે ને તળિયા બરોબર કે વહી ગઈ. તો હું હાલો તો જોવે હવે બીજું કામ. તો અમને એમ જઈએ વાવી, જો તમને દેખાવા અમને એમ જઈએ વાવી આપણી જોઈએ જ ખરી કેવી વહી ગઈ ભાઈ. તો જો અહીંયા ઓડો નાખ્યો કે પાણી હે ને એક સાઈડમાં ભાગે ને એટલે અહીં નાખવા પડે. ખપારો એક આજુબાજુ ભરાઈ ગયો, જોવા તો ખરી. જોઈને પીડ્યો ને આપણે વાઈમાં જોવા જઈએ. હાલો આગળ આગળ ભાઈ જાય નહીં કામ કર, બે મોટર ચાલુ હોય ને એટલે વહી જ જાય. એક વાર અમારી ને એક વાર અમારા મોટા બાપની ચાલુ હે, બે મોટર ચાલુ હોય ને એટલે ઘણી ઘણી વહી જાય. તો હાલો આપણે વાવી પૂગી આવ્યા, તમે જોવો અમને તો તમે જોઈ શકો દેખાતી દી હે પાણી. જો અમને કેવડી મોટી વાવ હે, તો વહી ગઈ તરિયા બરોબર. જો જો તમે પછી ઝાખું દેખાય, સુરજ દાદા આંખમાં આવે ને એટલે હાલો ઓલી પર જાય. જો આથી દેખાતું જી હે તમને. જો કેમ બાકી લાઈ વાયુ કેમ વહી ગઈ, તરિયા બરોબર વહી ગઈ. તમે જોવો મોટર ચાલુ એટલે જો માંથી પાણી પડે આમ આમ નીચે દેખાતું જી હે તમને. ને અહીંયા આપણી મોટર ચાલુ હોય ને ઓલી કોરા જો આપણા મોટા બાપની એમાં જો દેખાતું જી હે ને, જો કે દેખાય જ ને, આ ચોખ્ખો કેમેરો હોય એટલે દેખાય. બાકી આપણી મોટરનો અવાજ ના આવે, મોટા બાપની મોટરનો અવાજ એટલો નથી આવતો. હાલો એક વાર જઈએ. અહીં ત્યાં કાદુ છે કે હવે લાઈન નીકળી ગઈ હતી ને એટલે પાણી પાણી કરી નાખ્યું, જ્યાંથી હાંધો નીકળ્યો હતો. તો એને જઈએ આપણે ઓલી કોરની સાઈડમાં. એક તો પગમાં કાદુ સોટે જાય ને એ નડે, તો કે પાણી જ વાળતા ને એટલે સોટે એ વાંધો ન હોય.
જઈએ આપણે અમને જો મારે તો અવાજ જ નથી આવતો. ચાલો તમને આઈને જઈએ આપણે બધું ના બંધા તે આપણી ત્યાં હોન્ડામાં આવ્યા, બધું નતા આવ્યા રેકડામાં. મોડું મોડું ઉઠવું એટલે મોડું મોડું આવીએ ને કામ નહીં એમાં. તો જો આ તો ભીહુંની નીણી નાખે એને બરધુની ને મારે એકડો પડ્યો જો આ તને. ચાલો આપણે એમને એમ જઈએ. ભરત જો કે મારતો તો નહીં રે, પછી તો ખબર નહીં, બાકી આ ભીં મારે એને ખબર. તો અહીં નીકળે જઈએ આપણી સાના મના, ફિર એને ન જવાય ના વચમાંથી કંઈક ભીં મારે એટલે ગાર ઉલારે નાખે, કંઈ ખબર પડે નહીં. ચાલો આમને એમ જાય. જો આ બરદ હે ને એક ત્યાં ગુંડીનો એવા વાત જવા દ્યો, આ પણ એવો મારે જો આ ખાય નહીં એટલે સાનું મનું કંઈક ખોટી બોટી રાખીને જવું જોઈએ. હાથો લઈ લઈએ નહીં હાલે, આજે બીજે સખિયા કઈ ટેન્શન નહીં, હાથો લઈ લઈએ. ચાલો એ તો આપણે ઇન્સ્ટાગ્રામનો ડેઈલો કહીએ, અટાણે આ વીડિયો ન બોલાય કે આપણે મસ્તી કરવાની બોલીએ. હાલ પૂરા જો જો મારવા જોડે. હાલો ઉપર નીકળવું જોઈએ એમાં એને કોઈ દી આપણે જોયું ન હોય ને એટલે એ કરે. ચાલો નીકળે જઈએ આવીને ધીરી ધીરી. તો આપણે આ કોર નીકળે ને જો આમને ખાઈને અહીંયા પાડી નાની હવે આપણી જરીક જઈએ ચા પીવી છે, ચા પીએ લઈએ. એ આ પાડી એવડી એ પણ મારવા દોડે ચા. તો મિત્રો તો હવે હે ને છેલ્લેથી બીજા ક્યારામાં પાણી જાય, તમે જોઈ શકો છો. છેલ્લો ક્યારો આપણે પગમાં લગાડ્યું, જોવો લોહી નીકળે ના હજી તો પતરું સીધું બેસે જ ગયો, સીધું ડાયરેક્ટ ખીરો જ પડી ગયો ઓલું. હું આપણે પાણી પીવા જતા હતા ને થાંભલા પર થઈને જ ના હે ને લીલું હતું તો ના એમ થઈને બધા જતા પગ લેપટો ને પડ્યો, કે પડ્યો હતો ને પતરું બેસે ગયું પગમાં. તો એવું હે કામ કાંઈ અટાણે આપણું છેલ્લે છેલ્લે હાંડ્યો એટલે કામ કે છેલ્લે છેલ્લે પોપટ પડ્યો. તો એવું હે ને જો આમ આમ શીરો જ પડગો ડાયરેક્ટ આમ જો શીરો જ પડગો આમ આમ ડાયરેક્ટ સીધું માંસ જ દેખાય છે. તો જો તમે જોઈ શકો આમ આટલું આવું લાગ્યું હોય આપણે, તમે જુઓ. તો હાલો આગળ આગળ બિના રહેજો આગળ આગળ. તો મિત્રો તો હવે આપણે હે ને આપણા ટાટડામાં આવી ગયા જ્યાં હે ને આપણે પરમ દિવસના કાલના વિડીયોમાં જોયું છે ને આપણે પાણી કાઢતા હતા એ બી ખેતરમાં આવી ગયા. તો તમે જોઈ શકો હવે કાલ આમાં વાવવાનું છે. પગવા અત્યારે નથી ખૂટતા, જો કે પાણી આમાં પરમ દિવસ વાર્યું, વિડીયો મેં કાલ મેળ્યો તો એ તો આમાં પગવો એટલે હાજર બેસતા ને તે કાલે હે ને વાવવાનું હોય આપણી આ જ ખેતરમાં. જો કે ઓલી કોર તો હા સુકાઈ ગયું, આ કોર હે ને એક દી પાછતરું પાણી વાર્યું હતું ને એટલે આખી રાત હાજી ઓલી કોર વાર્યું હતું પાણી, બાકી પછી આ કોર વાર્યું હતું. તો એવું હે ને જાય આપણે ઓલી કોર. હાલો તમને દેખાડીએ સુકાઈ ગયું નહીં. તો જો અહીંયા હા સુકાઈ ગયું, જો તમે આમ જોઈ શકો આમ પગું નથી બેસતા, એટલે પગું તો બે ને જ બેસતા. મારો અટાણ મગજ ભેરે ગયો કામ લાગ્યું એટલે તો એવું હે ને તમે હાલો આગળ આગળ મળીએ. ચાલો મિત્રો, આજનો વિડીયો પૂરો કરી કે વધારે નતો લાવી. હાલો આવતીકાલે મળીએ.